નમસ્કાર મિત્રો, અમારી A to Z DEV ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. સીસીઈની એક્ઝામ આપેલા મિત્રો માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર આવ્યા છે કે પ્રિય ઉમેદવાર મિત્રો, જાવક ક્રમાંક બસો બાર બે હજાર ત્રેવીસ ચોવીસ સીસીઈમાં હાજર રહેલ ઉમેદવારોને પરીક્ષા ફી રિફંડ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સીસીઈમાં હાજર રહેલા ઉમેદવારોને જે બેંક એકાઉન્ટમાંથી પરીક્ષા ફી મળી હતી તે બેંક એકાઉન્ટમાં ઈ પેમેન્ટ દ્વારા મોડામાં મોડું વીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં ફી રિફંડ થઈ જશે. અને આ ન્યૂઝ મિત્રો છે એ ત્રણ વાગીને ત્રણ મિનિટે સત્યાવીસ તારીખ સત્યાવીસ મે બે હજાર ચોવીસના રોજ આ ન્યૂઝ આવેલા છે. તો જે મિત્રોએ સીસીઈની એક્ઝામ આપી છે એવા તમામ મિત્રોની ફી છે એ પોતાના જે અકાઉન્ટમાંથી કપાણી હતી એ અકાઉન્ટમાં ફરી પાછી છે એ રિફંડ એટલે કે પરત ફી છે એ વીસ જૂન સુધીમાં આવી જશે. તો તમે પણ તમારો અકાઉન્ટ ચેક કરતા રહેજો અને વેબસાઇટની મુલાકાત લેતા જજો. આવી જ નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.